શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે હું સરસ શંકર પાર્વતીની કથા કહી રહી છું, જે ધ્યાનથી સાંભળજો અને વિડીયો અંત સુધી જોજો. પાર્વતીજી શંકર ભગવાનને ત્રણ સવાલના જવાબ પૂછે છે. પહેલો પ્રશ્ન પૂછ્યો પાર્વતીજીએ કે હે દેવ, સંસારમાં સૌથી નરમ વસ્તુ કઈ છે? અને બીજો પ્રશ્ન એ હતો કે સંસારમાં સૌથી મીઠી વસ્તુ કઈ છે, જે શરબત કરતાં પણ મીઠી હોય? અને ત્રીજો સવાલ કે માણસની કઈ આદત માણસને અમીર અને ગરીબ બનાવે છે? આ ત્રણ સવાલ પાર્વતીજી શંકર ભગવાનને પૂછે છે. શંકર ભગવાન પાર્વતીજીને સરસ રીતે સમજાવે છે, તે તમે ધ્યાનથી સાંભળજો. એક વખત શંકર ભગવાન કૈલાસ પર્વત પર બેસીને ધ્યાન કરતા હતા, ત્યારે મા પાર્વતી શંકર ભગવાનને મળવા કૈલાસ પર્વત પર આવે છે. અને જ્યારે તે કૈલાસ પર્વત પર આવતા હોય છે ત્યારે તેની નજર ધરતી પર રહેતા સ્ત્રી પુરુષો પર પડે છે અને તે જુએ છે કે માણસ બહુ દુઃખી છે. કોઈ માણસ એટલો બધો દુઃખી છે તો કોઈ માણસ એટલો બધો સુખી છે. તેના મનમાં ને મનમાં આવા સવાલ આવે છે. કોઈ માણસ તેના મા બાપની સેવા કરી રહ્યા છે તો કોઈ તેના મા બાપને ઠોકરો મારે છે. આ બધું જોઈને મનમાં વિચારવા લાગ્યા. પાર્વતીજી કૈલાસ પર આવે છે અને તે શંકર ભગવાનને કહે છે કે હે દેવ, આ ત્રણ સવાલ મને મનમાં ને મનમાં સતાવી રહ્યા છે, કૃપા કરીને એ પ્રશ્નના જવાબ આપો ને. ત્યારે ભગવાન કહે છે, કયા ત્રણ સવાલ? ત્યારે પાર્વતીજી કહે છે કે સંસારમાં સૌથી નરમ વસ્તુ કઈ છે? બીજું, સંસારમાં સૌથી મીઠી વસ્તુ જે શરબત કરતાં પણ મીઠી છે. ત્રીજું, માણસની કઈ એવી આદતો જે એને ગરીબ અને અમીર બનાવે છે? મા પાર્વતીની વાત સાંભળીને ભગવાન કહે છે, હું તમને એક કથાના માધ્યમથી જવાબ આપું અને આ કથામાં જ તમને તમારા પ્રશ્નના ઉત્તર મળી જશે. ઘણા સમયની વાત છે, એક શહેરમાં એક વેપારી રહેતા હતા. એ વેપારીને ત્રણ દીકરીઓ હતી. તે ત્રણ દીકરીઓ ખૂબ જ સુંદર અને રાજકુમારી જેવી. ત્રણેય દીકરીઓ રૂપ રૂપના અંબાર જેવી હતી. એક દિવસ વેપારીને વેપારના કામથી વિદેશ જવાનું થયું. ત્યારે એને વિચાર આવ્યો કે હું વિદેશ જાઉં છું, હું મારી દીકરીઓ માટે કંઈક લઈને આવીશ. પણ તે વિચારે છે કે શું લઈ આવું? તે ઘણું વિચારે છે પણ તેને કંઈ સમજણ પડતી નથી. પછી એને વિચાર આવ્યો કે લાવને દીકરીઓને જ જઈને પૂછી લઉં કે એને શું જોઈએ છે.
તે વેપારી તેની દીકરીઓ પાસે આવીને સૌથી મોટી દીકરીને પૂછે છે કે તું મને કેટલો પ્રેમ કરે છે અને હું તારા માટે વિદેશથી શું લઈ આવું? ત્યારે મોટી દીકરી કહે છે કે હું તમને મારા જીવ કરતાં પણ વધારે પ્રેમ કરું છું અને મારા માટે તમે સોનાની થાળી લઈ આવજો. વેપારી ખૂબ ખુશ થાય છે અને કહે છે કે તું મને તારા જીવ કરતાં પણ વધારે પ્રેમ કરે છે અને કહે છે કે હું તારા માટે સોનાની થાળી લઈને આવીશ. પછી બીજી દીકરીને પૂછે છે કે તું મને કેટલો પ્રેમ કરે છે? ત્યારે બીજી દીકરી બોલી કે હું દુનિયામાં સૌથી વધુ પ્રેમ તમને કરું છું, તમે મને સૌથી વહાલા છો, તમારાથી વહાલું મને કોઈ નથી અને તમે મારા માટે સોનાનો પંખો લાવજો. આ સાંભળી તેના પિતા ખૂબ ખુશ થઈને કહે છે કે તું મને આટલો બધો પ્રેમ કરે છે અને કહે છે કે સારું, તારા માટે સોનાનો પંખો લઈ આવીશ. પછી તેની ત્રીજી દીકરીને પૂછે છે કે તું મને કેટલો પ્રેમ કરે છે અને હું તારા માટે શું લઈ આવું? ત્યારે ત્રીજી દીકરી કહે છે કે હું તમને મીઠા બરાબર પ્રેમ કરું છું અને મારે કંઈ નથી જોઈતું એમ કહે છે. ત્યારે તેના પિતા ગુસ્સે થાય છે, તું મને મીઠા બરાબર પ્રેમ કરે છે, કારણ કે મીઠું તો સૌથી સસ્તું હોય છે ને. અને પિતા બહુ જ ગુસ્સે થાય છે અને કહે છે કે જા, તારી માટે હું કંઈ જ નહીં લાવું, નહીં લઈ આવું. આવી ખરી ખોટી સંભળાવે છે. પછી તે વિદેશ ચાલ્યા જાય છે. વિદેશથી જ્યારે પાછા ફરે છે ત્યારે તેની દીકરીઓ જે મંગાવ્યું હતું તે લાવ્યા. એકની માટે સોનાની થાળી અને એકની માટે પંખો અને ત્રીજી દીકરી માટે તે કંઈ લઈને નહોતા આવ્યા. પેલી બંને તો ખુશ થઈને ઉછળકૂદ કરતી હતી, તે ખૂબ જ ખુશ હતી બંને અને આ દીકરી માટે કંઈ ન લાવ્યા, પણ એનું દિલ ખૂબ જ મોટું હતું એટલે એને ખોટું ન લાગ્યું અને એ ખુશ જ હતી. તે તેના પિતાને કંઈ નથી કહેતી અને થોડાક સમય જાય છે અને એવું બને છે કે એકવાર એક રાજકુમાર બીજા રાજ્યનો રાજકુમાર હતો, જે ઘોડા પર સવાર થઈને આ નગરમાં આવે છે જ્યાં આ વેપારી રહે છે. ત્યાં તેની નજર વેપારીની નાની દીકરી પર પડે છે. તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. તે રાજકુમાર વેપારીની ઘરે આવે છે અને એને કહે છે કે હું બાજુના રાજ્યનો રાજકુમાર છું અને હું તમારી દીકરી સાથે લગ્ન કરવા માંગુ છું. તમે મારા લગ્ન તેની સાથે કરાવશો તો હું તેને ખૂબ જ ખુશ રાખીશ. મારા લગ્ન તેની સાથે કરાવો. તેને રાજકુમારની વાત સાંભળતા વેપારીએ તેને કહ્યું કે મારે આના કરતાં પણ મોટી બે દીકરીઓ છે, પહેલાં હું એના લગ્ન કરીશ અને પછી જ આ નાની દીકરીના લગ્ન કરીશ.
જો તમને કંઈ વાંધો ન હોય તો હું તમને મારી મોટી દીકરી બતાવું. જો તમને મારી મોટી દીકરી પસંદ આવે તો તેની સાથે લગ્ન કરી શકો છો. રાજકુમાર કહે છે કે વાંધો નહીં. તે મોટી દીકરીને બતાવે છે, તે પણ ખૂબ જ સુંદર તો હતી જ. રાજકુમાર કહે કે વાંધો નહીં, હું તમારી દીકરી સાથે લગ્ન ત્યારે કરીશ જ્યારે મારા માતા પિતા કહેશે. હું તમારી દીકરીને મારા મહેલમાં લઈ જાઉં છું બે દિવસ અને મારા માતા પિતા કહેશે તો હું તમારી મોટી દીકરી સાથે લગ્ન કરીશ. તમારે તમારી દીકરીને મારી સાથે મોકલવી પડશે. ત્યારે વેપારી કહે છે, વાંધો નહીં, તમે લઈ જાઓ. તે વેપારી હા પાડી દે છે અને રાજકુમાર તેની દીકરીને તેના મહેલમાં લઈ જાય છે. મહેલમાં જઈને તેની દીકરી બહુ જ ખુશ થઈ જાય છે અને રાજકુમાર માટે તેના શયન કક્ષમાં લઈ જાય છે. આ બધું જોઈને મોટી દીકરી ચકિત થઈ જાય છે. તેને ક્યારેય આવો મહેલ જોયો ન હતો. શંકર ભગવાન હવે પાર્વતીજીને કહે છે, તમે હવે ધ્યાનથી સાંભળજો. તમને તમારા સવાલના જવાબ હવે અહીંથી મળશે. પછી રાજકુમારી રાજકુમાર તેને એક બહુ મુલાયમ, બહુ જ નરમ આસન પર બેસાડે છે અને કહે છે કે તમે શાંતિથી અહીં બેસો. પછી તે તેની મહેલની દાસીને બોલાવે છે અને કહે છે કે જાઓ, તમે મારા આ અતિથિ માટે મસ્ત મીઠું શરબત લઈને આવો, જે ખૂબ જ સ્વાદિષ્ટ હોવું જોઈએ. તે દાસી જાય છે અને શરબત બનાવે છે અને શરબત લઈને આવે છે. પછી તે શરબત છોકરીને પીવડાવે છે અને તે છોકરી શરબત પી જાય છે. અને પછી તે રાજકુમાર કહે છે કે હું તમને બે પ્રશ્ન પૂછીશ, તેના જવાબ તમારે આપવાના છે. ત્યારે તે છોકરી કહે છે કે પૂછો. રાજકુમાર પૂછે છે કે શું તમે આ મુલાયમ અને આટલા નરમ આસન પર ક્યારેય બેઠા છો? અને બીજો સવાલ એ કે તમે આટલું મીઠું અને આટલું સ્વાદિષ્ટ શરબત તમે ક્યારેય પીધું હતું? ત્યારે પેલી છોકરી બોલે છે કે ના, હું ક્યારેય આટલા મુલાયમ, આટલા નરમ અને આટલા મોંઘા આસન પર ક્યારેય નથી બેઠી અને આટલું મીઠું અને આટલું સ્વાદિષ્ટ શરબત આની પહેલાં મેં ક્યારેય નથી પીધું. ત્યારે રાજકુમાર બોલ્યો કે તમે જે ઉત્તર આપ્યો એ રાણી બનવા માટે યોગ્ય નથી, માટે હું તમારી સાથે લગ્ન નહીં કરી શકું. ચાલો, હું તમને તમારા ઘરે મૂકવા આવું છું. અને તે રાજકુમાર તે વેપારીના ઘરે મૂકવા આવે છે. ત્યારે તે વેપારીને કહે છે, મેં તમારી દીકરીને બે પ્રશ્ન પૂછ્યા હતા ત્યારે તેને સાચા જવાબ નથી આપ્યા. તે રાણી બનવા યોગ્ય નથી, તેથી હું તમારી મોટી દીકરી સાથે લગ્ન નહીં કરું. તો વેપારી કહે છે, તમે મારી બીજી વચ્ચેની દીકરી છે તેની સાથે લગ્ન કરી લો. તો રાજકુમાર કહે છે, ઠીક છે, તેને પણ મારા રાજમહેલમાં લઈ જાઉં છું. મારા માતા પિતાને બતાવું, જો એ હા કહેશે તો હું લગ્ન કરીશ.
રાજકુમાર તેને લઈને મહેલમાં આવે છે અને પેલી દીકરીને જે રૂમમાં જે પેલું આસન હતું તેના પર જ તેને બેસાડે છે અને તેની દાસીને શરબત બનાવવાનું કહે છે અને આ છોકરીને આપવાનું કહે છે અને શરબત લઈને આ છોકરીને આપે છે. અને પીધા પછી રાજકુમાર તેને કહે છે કે હું તમને બે પ્રશ્ન પૂછીશ, તમારે તેના સાચા જવાબ આપવાના છે. રાજકુમાર બોલ્યો કે તમે ક્યારેય આટલા મૂંઘા અને નરમ આસન પર ક્યારેય બેઠા હતા અને આટલું મીઠું અને સ્વાદિષ્ટ શરબત તમે પીધું હતું? ત્યારે પેલી છોકરી પેલાની જેમ જ જવાબ આપે છે કે ના, હું આટલા મોંઘા અને નરમ આસન ઉપર ક્યારેય નથી બેઠી અને આટલું મીઠું શરબત પણ ક્યારેય નથી પીધું. ત્યારે રાજકુમાર એ જ કહે છે કે આવો ઉત્તર તમે જે આપ્યો છે તે રાણી બનવા માટે યોગ્ય નથી, માટે હું તમારી સાથે લગ્ન ન કરી શકું, માટે હું તમને તમારી ઘરે મૂકી જાઉં છું. તે રાજકુમાર વેપારી પાસે જાય છે અને તેને કહે છે કે આ તમારી દીકરી સાથે લગ્ન ન કરી શકું, તેને મારા પ્રશ્નનો જવાબ સાચો નથી આપ્યો, રાણી બનવા માટે યોગ્ય નથી. અને રાજકુમાર બોલ્યો, હવે તમારી નાની દીકરી આપો. વેપારી કહે, ઠીક છે. રાજકુમાર તેને પણ રાજમહેલમાં લઈ ગયો અને પેલી બંનેને જે આસન પર બેસાડી હતી તે જ આસન પર ત્યાં જ બેસાડે છે અને કહે છે તેની દાસીને કે આ છોકરી માટે પણ શરબત લઈ આવો. તે દાસી શરબત લઈને આવે છે અને તે છોકરી શરબત પી જાય છે. અને પછી રાજકુમાર કહે છે કે હું તમને બે સવાલ પૂછું છું, તેના જવાબ તમારે આપવાના છે. ત્યારે તે બોલે છે કે મારો પહેલો સવાલ કે તમે આટલા મૂંઘા, મુલાયમ અને નરમ આસન પર ક્યારેય બેઠા છો અને આનાથી વધુ સારું સ્વાદિષ્ટ શરબત તમે ક્યારેય પીધું છે? ત્યારે તે છોકરી હસીને જવાબ આપે છે કે પહેલા સવાલનો જવાબ કે હા, હું પહેલાં પણ આનાથી નરમ અને મુલાયમ આસન પર બેઠી છું, જે મારી માનો ખોળો છે. મારી માના ખોળા કરતાં નરમ અને મુલાયમ આસન બીજું કોઈ જ નથી. હું મારી માના ખોળામાં ઝૂલી છું. અને બીજા પ્રશ્નનો જવાબ એ કે હા, મેં મારી માનું દૂધ પીધું છે, જે આ શરબત કરતાં પણ વધારે સ્વાદિષ્ટ હોય અને એના જેવું મીઠું બીજું પીણું કોઈ હોય જ ન શકે. રાજકુમાર આ જવાબ સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયો અને તેની સાથે લગ્ન કરવાનો નિર્ણય લીધો. પછી તેની લગ્નની તૈયારી કરવા લાગ્યા. તેને દુનિયાભરના ભોજન પકવાન બનાવ્યા અને તે છોકરીના પપ્પાને એટલે કે તે વેપારીને ત્યાં તેડાવ્યા. વેપારીનો ખૂબ જ આદર સત્કાર કર્યો.
અને તે વેપારીને ભોજન પીરસ્યું. તેને થાળીમાં જાત જાતના ભોજન પીરસ્યા, પણ તેને જે ભોજન પીરસવામાં આવ્યું હતું તેમાં મીઠું જ ન હતું. તે વેપારી માટે સ્પેશિયલ મીઠા વગરનું ભોજન બનાવવામાં આવ્યું હતું. તે વેપારી બહુ ગુસ્સે થયો અને રાજકુમારને બોલાવીને કહે છે કે આ કેવું જમવાનું બનાવ્યું છે જેમાં મીઠું જ નથી? મીઠા વગરના ભોજનમાં કોઈ સ્વાદ હોઈ શકે? આવી વાત સાંભળીને રાજકુમાર કહે છે કે તમારા માટે તમારું ભોજન તમારી દીકરીએ જ બનાવ્યું છે. ત્યારે વેપારી તેની દીકરીને બોલાવીને કહે છે કે તે આ બધા ભોજનમાં દાળ, ભાત, શાક, પૂરી આ બધા પકવાન છે, તેમાં તે મીઠું કેમ નથી નાખ્યું? શું મીઠા વગર કોઈ ભોજનમાં સ્વાદ આવી શકે? ભોજન મીઠા વગરનું સારું લાગે? ત્યારે તે દીકરી તેના પિતાજીને કહે છે કે જ્યારે તમે મને એક સવાલ કર્યો હતો કે તું મને કેટલો પ્રેમ કરે છે, ત્યારે મેં તમને કીધું હતું કે હું તમને મીઠા બરાબર પ્રેમ કરું છું. તમે મારું અપમાન કર્યું હતું અને આજે તમને એ જ મીઠાની જરૂર પડી. મીઠા વગરના ભોજન ક્યારેય સ્વાદવાળા નથી હોતા. તમે ગમે તેટલા મરી મસાલા નાખો પણ મીઠા વગરનું ભોજન નકામું છે. માટે મેં કહ્યું હતું કે તમે તમને હું મીઠા બરાબર પ્રેમ કરું છું. તમારી વગર મારી જિંદગીમાં કોઈ નથી, તમારા વગર મારી જિંદગી નથી. હું તમને ખૂબ જ પ્રેમ કરું છું, માટે મેં તમને મીઠા બરાબર કહ્યું હતું. આજે તમારી સામે દુનિયાભરના પકવાન છે તો તેને છોડીને માત્ર તમે મીઠાને યાદ કરો છો, જેની વગર બધા રંગ ફીકા છે. આવી રીતે વેપારીને સમજાયું, તેની ભૂલ તેને સમજાણી. તે બહુ પછતાવો કરવા લાગ્યો અને નાની દીકરીને ગળે લગાવી કીધું કે તું જ મને સાચો પ્રેમ કરે છે, તારા વગર મને કોઈ સાચો પ્રેમ ના કરી શકે. અને ભગવાન પાર્વતીજીને કહે છે કે હવે ત્રીજો પ્રશ્ન છે કે કઈ આદત માણસને ગરીબ અને કઈ આદત ધનવાન બનાવે છે? તો સાંભળો તમારા સવાલનો જવાબ. આ વેપારીને ત્રણ દીકરી હતી. તેમાંથી તેની બે દીકરી જીવથી વધારે વહાલી હતી અને ત્રીજી દીકરી તેને મીઠાની બરાબર પ્રેમ કરતી હતી, એટલે તે તેના મા બાપને સાચો પ્રેમ કરતી હતી, તેની સાચી સેવા કરતી હતી. પેલી બે દીકરી માત્ર ભૌતિક સુખને જોતી હતી અને નાની દીકરી મા બાપની સેવા કરવા માગતી હતી, માટે તેને રાજકુમાર મળ્યા અને રાણી બની અને ધનવાન બની ગઈ.
માટે જે મા બાપની સેવા દિલથી કરે છે તે હંમેશા ધનવાન બને છે અને સુખી રહે છે. જે માતા પિતાનો અનાદર કરે છે, માત્ર લાલચથી પ્રેમ કરે છે, ત્યાં લક્ષ્મી રિસાઈ જાય છે અને તેનું જીવન કષ્ટભર્યું રહે છે, એ દુઃખી જ રહે છે. આ વાર્તાનો સાર એ છે કે મા બાપના ચરણોમાં સ્વર્ગ છે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.